અયોધ્યા ખાતે હિન્દુઓના 550 વર્ષના સંઘર્ષ બાદ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે અને દેશભરમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે તાપી જિલ્લામાં પણ રામોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. અયોધ્યા ખાતે રામલલાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ તાપી જિલ્લાના ભાવિક ભક્તોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો. જિલ્લાના મુખ્ય માર્ગો, સર્કલ, શેરીઓ, ગલીઓ, રહેણાંક મકાનો ઉપર ભગવો લહેરાવવામાં આવ્યો હતો. તેમજ સ્થાનિક સંગઠનો દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી અને વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ સ્થળો પર રેલીઓ પણ કાઢવામાં આવી હતી. તેમજ વાલોડ તાલુકાના પેલાડ બુહારી ખાતે બાપા સીતારામ મઢુલી તથા સમસ્ત મોરા ફળિયા દ્વારા શ્રી રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કથા સંત પરમ પૂજ્ય અજય બાપુ દ્વારા કરવામાં આવી હતી. તારીખ 12 જાન્યુઆરીથી શરૂ થયેલી આ શ્રી રામકથા ભવ્ય શોભાયાત્રા સાથે ધામધૂમથી આનંદ આશ્રમ વીરપુરથી શરૂ થઈ હતી અને ત્યારબાદ સમગ્ર મોરા ફળિયાની અંદર પોથીયાત્રા દ્વારા કથા પ્રારંભ કરવામાં આવી હતી. 12 જાન્યુઆરીથી શરૂ થયેલી આ ભવ્ય રામકથા યાત્રા ખૂબ જ ઉત્સાહથી અને ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ હતી. ત્યારે આજરોજ તારીખ 22 જાન્યુઆરીના રોજ રામકથાને પૂર્ણ આહુતિ આપવામાં આવી હતી અને અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવતા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી, તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ જ રીતે તાપી જિલ્લાના અનેક ધાર્મિક સ્થળ ઉપર મહાપ્રસાદ અને પૂજા અર્ચના કરવામાં આવી હતી અને ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના અવસરને ઉત્સાહભેર વધાવી લેવામાં આવ્યો હતો.